Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. વડનગરના વર્લ્ડ ક્લાસ મ્યુઝિયમના કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા. વડનગર અનંત અનાદિ આંતરરાષ્ટ્રીય અનુભવાત્મક મ્યુઝિયમના કર્મચારીઓ એપોઇન્ટમેન્ટ જોઈનિંગ લેટર ના મળતા હડતાળ પર ઉતરી ગયા. વડનગરમાં વારંવાર વિવાદોમાં ઘેરાયેલું અનંત અનાદિ આંતરરાષ્ટ્રીય અનુભવાત્મક મ્યુઝિયમના કર્મચારીગણ એપોઇન્ટમેન્ટ લેટર તથા કર્મચારીઓનો વીમા માટે ગાંધીનગર એમ્બેસી કંપનીની એજન્સી દ્વારા વડનગર મ્યુઝિયમમાં કામગીરી કરતા કર્મચારીઓ એપોઇન્ટમેન્ટ જોઈનિંગ લેટર તથા વીમા તથા માનસિક ત્રાસ આપવા આવે છે માટે રજૂઆત કરવામાં આવી હતી. અને વડનગરમાં જૂનું અને પુરાણું છ દરવાજાને કંઈ થયું નથી, હકબંધ દરવાજા છે. અને હમણાં હમણાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વરદ હસ્તે આંતરરાષ્ટ્રીય અનુભવાત્મક મ્યુઝિયમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, પરંતુ આ કેવું કામગીરી કરી હશે? અનુભવાત્મક મ્યુઝિયમનું છત પણ પડવા લાગી એવું પણ જાણવા મળ્યું છે. તો શું સમજવું જૂનું અને પુરાણું? આધુનિક અનંત અનાદિ આંતરરાષ્ટ્રીય અનુભવાત્મક મ્યુઝિયમ વડનગરનો ધ્વસ્ત નહીં થાય. અને વડનગરમાં મ્યુઝિયમ ઘણા લોકો નોકરીના વાયદો કરીને લોકોએ નોકરી માટેના કૂકા આપીને નોકરીમાં શોષણ અને માનસિક ત્રાસ આપવા આવ્યો, અને જે લોકો નોકરીની ભરતી માટે કૂકા આપેલ હોવા છતાં નોકરી માટે વાયદા પર વાયદો આપીને લોકોને ગુમરાહ કરી રહ્યા છે. તો વડનગર મ્યુઝિયમમાં એવું ચાલી રહ્યું છે કે વડનગર પૌરાણિક તથા આધુનિક ઇતિહાસ ભૂસાઈ જશે તેવું પણ લોકમુખે ચર્ચા થઈ રહી છે.
ભાઈ છે, હું અહીંયા મ્યુઝિયમમાં ગાઈડ છું. અમારો હડતાલનો મુદ્દો એ છે કે અમે અહીંયા છ મહિનાથી જોબ કરીએ છીએ, હજુ સુધી અમને જોઈનિંગ લેટર નથી મળ્યા. અમારું કોઈ પીએફ કપાતું નથી. અમારી જોડે એવું કોઈ પ્રૂફ જ નથી કે અમે આ કંપનીમાં નોકરી કરીએ છીએ, જોબ કરીએ છીએ. અહીંયા મ્યુઝિયમની અંદર બિલ્ડિંગમાં ઘણી બધી વસ્તુઓ પડે છે. અમારી જોડે ઇન્સ્યોરન્સ નથી. અમને કંઈ થઈ જાય તો એની જવાબદારી કોણ લેશે?
શું શું પડ્યું અત્યારે?
ઘણી વાર તો ઉપરનું સીલિંગ પડી ગયું છે, બે ત્રણ વાર પડ્યું.
તો આ બાબતે કોઈને રજૂઆત કરવામાં આવી?
એટલે મૌખિક રીતે કરેલી છે અને લેખિતમાં કરેલી છે, આગળ વાત કરેલી છે. કોઈ વ્યક્તિગત હું નામ નથી લેતો, પણ આગળ વાત પહોંચાડેલી છે.
કોઈ અમે જોઈનિંગ લેટર અમારે છ મહિનાથી કંપનીમાં કામ કરીએ છીએ, એમપીસી કંપનીમાં કામ કરીએ છીએ, પણ અમને જોઈનિંગ લેટર આપતા નથી અને જોઈનિંગ લેટર માગીએ છીએ તો એ ના પાડે છે જોઈનિંગ લેટર માટે. એટલો અમારો માગ છે આ જોઈનિંગ લેટર માટે. અને મને કામ બહુ કરાવે છે, અમારી પગાર બી વધારતા નથી. છ મહિનાથી પીએફ નથી કપાતો અમારો, પંચિંગ નથી અને અને રિસેસ કોઈ નથી આપતા કલાકની.
પીએફ નહીં કપાતો અમારો.
એ ખાવા માટે વીસ મિનિટની રિસેસ આપી છે.
વારંવાર સત પડવાથી કોણ જવાબદારી લેશે?
મ્યુઝિયમમાં સત પડવાથી જવાબદારી અમારી કોણ આપશે? એવી બધી અમારી માંગ છે. કોઈ અકસ્માત થાય તો અમને ફોન બી અમારા સાથે નહીં રાખવા દેતા.
કરીએ પણ અમારો કોઈ ખોટ આપતા નહીં. અમે કહીએ પણ કે આજ આવશું, કાલ આવશે, કાલ જવાબ કીધો એટલે કે તમારે નોકરી કરી કરો, ના કરી જતા રહો, કે અમારે કોઈ જરૂર નહીં, કે અમે અમારો મોય બધું તૂટે ભાગે એની જવાબદારી કોણ અમારી લે? અમે આટલા મહિનાથી જોબ કરીએ છીએ પણ કોઈ જવાબદારી અમારી કોઈ લેતું નહીં.